ટોટલ 11 જિલ્લાને ખુલવા જઈ રહ્યું છે. ફક્ત 11 જિલ્લા ક્યાં? નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું. ikhedutportal ઉપર નવી યોજનાઓ બધી ખુલવા જઈ રહી છે, તો એના માટેનો આજ વિગતવાર વિડીયો આપણે જોઈશું. આવનાર સમયની અંદર આ ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ મેળવવા માટે ikhedutportalમાં અરજી કરવા માટે 2024-25 જિલ્લાવાર પોર્ટલ ખુલે છે. એટલે ખાસ મિત્રો, મારી ભલામણ છે કે બહુ શાંતિથી આ વિડીયોને જોઈજો, કારણ કે 21/9/2024થી 27/9/2024 સુધી ટોટલ 11 જિલ્લાને ખુલવા જઈ રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ, એની સાથે સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એમ કુલ 5, ટોટલ 6 જિલ્લાની 21/9/2024થી 27/9/2024 સુધી ઓપન થશે. 7 દિવસ માટે ખુલ્લું છે. વહેલા તે પહેલાં ધોરણે અરજી કરી દેવી. સવારે 10:30 ઓપન થઈ જશે ikhedutportal. સાથે સાથે બીજા જિલ્લાની જો વાત કરું તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ, એ જે જિલ્લા છે એને 23/9/2024થી 29/9/2024 સુધી સવારના 10:30 ખુલી જશે. એની તારીખ છે 23/9થી 29/9 સુધી. આજે જિલ્લા કીધા એ ફરીને રિપીટ કરી દઉં: અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ. આ લોકોને 23/9થી 29/9. એવી જ રીતે 24/9/2024થી 30/9/2024 સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા, આ લોકો માટે 24/9/2024થી 30/9/2000 સુધી આ ખુલ્લું રહેશે. મિત્રો, હવે આગળ જો તમને વાત કરું તો ખેડૂતો માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજના ઘટકો, એમાં ખેત ઓજાર બધા આવી જશે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર એમાં આવી જશે, પાક મૂલ્ય વૃદ્ધિ એમાં આવી જશે, ફાર્મ મશીનરી આવી જશે, મિલેટ પ્રોસેસિંગ યુનિટ એમાં આવી જશે, તાલપત્રી, પાક સંરક્ષણ સાધનો એમાં આવી જશે, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને રાઇડ અને સેલ્ફ મલ્ટીપર્પઝ ટૂલબાર સનેડો વગેરે 7 દિવસ માટે ખુલ્લું રહેશે. એટલે એવા ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે, 21/9/2024થી એવા ખેડૂતો જે રાજકોટ જિલ્લો હોય, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી અને વલસાડ, આટલા જિલ્લાના ખેડૂતોએ 21/9/2024થી 27/9/2024 છે. જ્યારે બીજા અમદાવાદના ખેડૂતો, ખેડાના ખેડૂતો, ગાંધીનગરના ખેડૂતો, જુનાગઢના ખેડૂતો, ગીર સોમનાથના ખેડૂતો, અમરેલીના ખેડૂતો, પોરબંદરના ખેડૂતો, ભાવનગરના ખેડૂતો અને બોટાદના ખેડૂતો, એના માટે 23/9/2024થી 29/9/2024 સુધી છે. એવી જ રીતે મહેસાણાના ખેડૂતો, પાટણના ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતો, સાબરકાંઠાના ખેડૂતો, અરવલ્લીના ખેડૂતો, વડોદરાના ખેડૂતો, છોટાઉદેપુરના ખેડૂતો, પંચમહાલના ખેડૂતો, મહીસાગરના ખેડૂતો, દાહોદના ખેડૂતો, ભરૂચ અને નર્મદાના ખેડૂતો, એવા ખેડૂતો માટે 24/9/2024થી 30/9/2024 સુધી ખેતીવાડીની યોજનાઓ બધી ખુલે છે. તો ખાસ કાળજીપૂર્વક 10:30એ જે ટાઈમ આપ્યો છે એ તારીખે વહેલા તેને પહેલાંના ધોરણે આની અંદર ઓનલાઈન અરજી કરી દેવી. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.